રામ નવમી એટલે ભગવાન રામનો જન્મદિવસ આ દિવસને ભક્તો હર્ષ ઉલ્લાસ સાથે ઉજવે છે ભક્તિ અને શક્તિના પ્રતીક ભગવાન રામને ભક્તો રામ નવમીના દિવસે ભાવપૂર્વક ઉજવેને ભગવાન રામ પ્રત્યે એમની આસ્થાનો ભાવ વ્યક્ત કરે છે સુરતના લોકો માટે રામ નવમીના દિવસે ભક્તિ કરવાની સાથે અન્ય એક બાબત ખાસ છે કારણ કે આ દિવસે રામ ભક્તોને સોનાની રામાયણ જોવા મળે છે આ સોનાની રામાયણ ભક્તો માટે વર્ષમાં ત્રણ જ વખત દર્શન માટે મૂકવામાં આવે છે માત્ર ગુરુ પુષ્ય નક્ષત્ર નવા વર્ષ અને રામનવમીના દિવસે ભક્તો આ સ્વર્ણ રામાયણ જોઈ શકે છે પાંચસો ચાલીસ પાનાની સોનાની આ રામાયણ બસો બાવીસ તોલાના સ્વર્ણની સાહીથી લખવામાં આવી છે જેનું વજન ઓગણીસ કિલો છે દસ કિલો ચાંદી ચાર હજાર હીરા માણેક પન્ના અને નીલમથી સજાવવામાં આવી છે જેની કિંમત કરોડોમાં છે સ્વર્ણ રામાયણના મુખ્ય પુષ્પ પર એક તોલા સોનાથી શિવની અડધા તોલા સોનાથી માંથી હનુમાનની પ્રતિમા બનાવવામાં આવી છે વર્ષ ઓગણીસો એક્યાસીમાં રામભાઈ રામભાઈ ભક્તે આ સ્વર્ણ રામાયણનું ખાસ પુષ્ય નક્ષત્રમાં જ લખવામાં આવી છે એટલે જ કુલ નવ મહિના અને નવ કલાકમાં રામાયણ લખવામાં આવી છે જેમાં બાર લોકો સામેલ હતા પાંચસો પાના પર રામના જીવનને ચરિત્ર કરવામાં આવ્યું છે આ રામાયણમાં પાંચ કરોડ વખત શ્રીરામ લખાયેલું છે આજે રામ નવમી અને સોનાની રામાયણ છે એ દર્શનાર્થી મૂકવામાં આવી છે આ દ્રશ્ય તમે જોઈ શકો છો કાચની પેટીની અંદર આ રીતે સોનાની રામાયણ બનાવવામાં આવી છે ત્યારે એક આકર્ષણનું કેન્દ્ર કહી શકાય ભાવિક ભક્તો માટે સવારથી જ આ પ્રમાણે જે ભક્તોની ભીડ છે અત્યારે જોવા મળી રહી છે ત્યારે આ પ્રમાણે જે રામ જે છે એમના દર્શન માટે ઉમટા તમે કેટલા ધન્યતા અનુભવી રહ્યા છો આ રામનું પુસ્તક પહેલી વાત તો ધન્યતાની વાત કરીએ તો હું આ મોલ્લામાં જ રહું છું એટલે હું લુહાર ફળિયાની જ વતની છું અને જે રામદાદા હતા એમણે આ રામાયણ લખ્યું છે અને અમારે તો આ મોલ્લામાં રહીએ આ ભેસ્તાન ગામને આખી ગર્વ લેવાની વાત છે કે આજે રામાયણ વર્ષમાં ત્રણ વાર દર્શન માટે લોકો દૂર દૂરથી આવે છે અને દર વર્ષે અહીંયા રામાયણ પણ વંચાય છે અને સ્પેશિયલી કાલે આ પાછું લોકરમાં મૂકી દેવામાં આવશે અને સોનાની ઇંકથી લખેલું છે અને લંડનના પેજ છે આપ જોઈ શકો છો અને હીરાની ચૂર છાંટેલી છે આની અંદરમાં અને એનો વજન પણ અંદર લખવામાં આવ્યો છે

રામ ભગવાનનું જે ચરિત્ર માનસ છે જે ઇંકથી લખવાં છે એની શ્રદ્ધા રૂપે અમે દર્શન માટે આવીએ છીએ રામ નવમી છે આજે આ દર્શન કરી હતી કેટલું ફળ પ્રાપ્તિ ધન્ય પ્રાપ્તિ થતા હોય છે રામ ભગવાનનું જે રીતનું ચરિત્ર એવું ચરિત્ર આપણા જીવનમાં પણ પ્રવેશે એ શ્રદ્ધાથી અમે દર્શન માટે આવીએ છીએ બિલકુલ તમે શું કહેશો આજનું મહાત્મ્ય કયા પ્રકારનું આજનું મહાત્મા એ છે કે જે જે રીતે રામ ભગવાને એમના જીવનમાં આદર્શ વર્ષો સુધી ચાલતા આવ્યા છે તે જ રીતે આપણે પણ એમના જીવનમાંથી થોડું ઘણું આપણે એમનું જ્ઞાન મેળવીએ એમના આદર્શો પર ચાલી શકીએ બસ એ જ જય બિલકુલ જોઈ શકાય છે આ પ્રમાણે જે રીતે રામાયણ છે એ સોનેથી મળેલી છે સોનામાં લખાયેલી છે અને ભાવિક ભક્તો છે આ પ્રમાણે દર્શન કરતા હોય છે અને તેની એક તસવીર છે એ મોબાઈલમાં કંડારતા હોય છે તેમનું જીવનનું સ્મરણ બની રહે તે પ્રમાણેની આ રામાયણ છે ત્યારે આ રામાયણ નિહાળવા માટે વહેલી સવારથી જ કતારો લાગી છે કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ ભાગલે એ બીપી અસ્મિતા સુરત